કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ સંદર્ભમાં આજે એની વેલેડિક્ટરી ફંક્શન છે અને વિજ્ઞાનમાં વિદ્યાર્થીઓનો અને સમર કેમ્પમાં કેવી રીતે વિજ્ઞાનને જોડી શકાય એ અંગેનો એક કાર્યક્રમ હતો. એના સમાપનમાં આજે આપણે રક્ષકોને વંદન એવા કાર્યક્રમને પણ જોડ્યો છે અને આપણે ત્યાં ભારતીય સેનામાં એરફોર્સમાં ત્રણ જાંબાઝ જે કમાન્ડર હતા અને કેપ્ટન હતા, એવા ત્રણ વ્યક્તિનું આજે આપણે વિશિષ્ટ સન્માન કરવાના છે. આજના સંદર્ભમાં સમાજમાં એક પોઝિટિવ મેસેજ જાય કે આપણા જે ભારતીય સૈન્ય છે એ સૈન્ય આપણા દેશને માટે પોતાના જાનની બાજી લગાવી દે છે અને એવા સન્માન આપણે એનું કરીએ જેથી એક પ્રકારનો સમાજમાં હકારાત્મક મેસેજ થાય, એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને સાથે સાથે અત્યારે જે ભારતમાં વર્તમાન જે દેશમાં સ્થિતિ છે એ સ્થિતિને લઈને યુદ્ધ જો થાય તો આપણે કેવા પ્રકારની જાગૃતતા રાખવી જોઈએ નાગરિકોએ, એ અંગે પણ આપણને એમાંથી માર્ગદર્શન આપશે કે સામાન્ય નાગરિકોએ કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવી જોઈએ.